તે રહ્યો પેલો કાકો, તે રહ્યો. આપણે કહાની સંભળાવી લીધી. ચાલો.
ચાલો.
ઓ કાકા, સારું છે ને તમને?
હા, સારું છે છોકરાઓ.
અમે તમારી બીજી કહાની, પહેલી કહાની અમને બહુ સારી લાગી કાકા. અમારા ફળીમાં અમારા બહુ વખાણ થયા, અમે સંભળાવી. તો તો કાકા, એક વાત કહેવાનો તો કાકા, તમને અમને હે ને તમને કાકા કહેવાનું સારું નથી લાગતું, એટલે અમે તમને હે ને ભાઈ કહેવું આજથી.
હા.
હા, સારું ચાલશે.
તો અમને ત્રીજી કહાની બહુ જબરજસ્ત સંભળાવું કાકા.
સારું સારું, સંભળાવું હે.
હા.
છોકરાઓ, તમને આજે એક બહુ મસ્ત નવી કહાની સંભળાવું, ત્રણ દોસ્ત અને ખીર વિશે. કહાની સંભળાવું તમને?
હા.
હા.
ત્રણ દોસ્ત હતા. એકનું નામ સમુ હતું, એકનું નામ સાહિલ હતું અને એકનું નામ પેયર હતું.
હા. હા. આજે તો સાયકલ આખીને બહુ થાકી જવાય હા યાર સમલા.
સમલા तुम्हें तके બનાવલો કને
અમે તમારી મમ્મી હે ને બોલો કઈ આગતા હે બોલો.
ખીર.
હા, ખીર બનાવલી હે મા મમ્મી. ચાલા, હા ચાલા, આપા ગો જાતા માગો બનાવી.
હા લગા ચાલો તો આ તો જાતા.
ચાલો તમે મારે ઘરમાં ખીર ખવડાવતો.
ચાલો.
ચાલો મારા રૂમમાં આવો તમે, બેસો બેસો.
હાય.
હવે મારી મમ્મીને ખીર લાવો કીધું.
હા,
મમ્મી, ખીર લાવજે.
આપણે ખીર તો ખાઈ લેતા બાપુન ત્યાં પહેલા આપણે એક એક વાર્તા કહેતા, જે એક હારી વાર્તા કહી ને ત્યાં વધારે ખીર ખાવાની.
હમ. હારો ચાલા. હા હારો, હા
સમજી ગયા ને તમે?
હા.
બરાબર. મળે આ કહાનીથી કેવી લાગી?
તો વાહ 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 વાહ,
Thank you, thank you, thank you.
કહણી લાગી તુમાન
માન તો બહુ હાજર લાગી રે,
બહુ હાજર લાગે લાગી.
બહુ જાગી.
બહુ હાજર, બહુ હાજર.
હા.
હા
અમે માવારી માય જો વાર્તા કી ને પાસે તમારે ખીર ખાને મંજૂર હી.
હારો હારો.
વાર્તા હી કા આ બધી ખીર ખા જહી.
હા.
ઓ કાં જાય છે? પોલો એની પોલો
પોલો બોકાર જે ખાય તો વાંદાર જે હોય તો ની પોલો.
હાચુરા.
<laughs> બીજી વાર તો આપણે ખીર મુખ ખાવો ને ત્યાં દબાડી જ દે આપણે. હા કા?
હા, પણ તો હું પેલા તાકી જાય આપા.
તો ખીર ખાઈ ગયો. ચાલ સમલા આપણે જાતા.
છોકરાઓ, તમને આ કહાનીથી શું શીખ મળી?
તો મિત્રો, આ કહાનીથી આપણને શીખ મળે છે કે લોભ કરશો તો મિત્રો ગુમાવશો, પણ સાચી મિત્રતા હોય તો હસતા હસતા પણ વાત પૂરી થઈ જાય.
તો ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.